WWW. WWW શબ્દમાં ડબલ્યુનો અર્થ વર્લ્ડ, ડબલ્યુનો અર્થ વાઇડ અને ડબલ્યુનો અર્થ વેબ થાય છે. આમ WWW શબ્દનું full form World Wide Web થાય છે. ફ્રેન્ડ્સ, વર્લ્ડ વાઇડ વેબને WWW કહેવામાં આવે છે. વર્લ્ડ વાઇડ વેબ દુનિયાભરમાં ઇન્ટરનેટ સાથે જોડાયેલી તમામ વેબસાઇટ્સનો સેટ છે. તેને WWW અથવા વેબ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ઇન્ટરલિંક્ડ હાઇપરટેક્સ્ટ ડોક્યુમેન્ટ્સની સિસ્ટમ છે જે ઇન્ટરનેટ મારફતે એક્સેસ થાય છે. વેબ પેજમાં ટેક્સ્ટ, ઇમેજીસ અને અન્ય મલ્ટીમીડિયા હોઈ શકે છે. તમે વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરીને વેબ પેજને એક્સેસ કરી શકો છો અને હાઇપરલિંક્સનો ઉપયોગ કરીને તેમની વચ્ચે નેવિગેશન કરી શકો છો. આમ વર્લ્ડ વાઇડ વેબનું સંક્ષિપ્ત રૂપ WWW છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.